મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? આવ્યો કે બધા મજામાં છો? આપણા નવા લોકમાં બધાનું મિત્રોનું સ્વાગત છે અને આપણો લોક જોતા એ બધા મજામાં હશે, આશા કરી છે એવી. અને જો આપણે છે ને વાડી આવી ગયા, આમ જો વાડીનો નજારો જો અને આ હેહમુરું જો કંઈ ઘટે. અને વાગવામાં છે ને મિત્રો દસ ને ચાર થઈ ગઈ છે. એટલે આપણે આવ્યા હતા આગળ એમ કે જો આ કારલાને જે કઈ છે ને આમ હેહમુરું જો તો માંડવીની હાર કરતા તો હેહમુરું વધારે. અને જો સામે પંપ પડ્યો દેખાય છે, સામે ગાડી પડી છે પણ દેખાય છે, પણ આપણે પૈપીથી દવા છાંટવાની છે. અને તા એક પંપ છાંટી લીધો ને જો વરસાદીનું કામ કરે છે, જો મસ્ત મજાનો વરસાદીનું કામ કરે છે. હવે જો આ બંધ રહીએ ને તો તમારો ભાઈ આ દવા છાંટી લે, નકર આમ જો બાપુની વીડી વીપી હશે પછી હે હમુરાની માંડવી કરતા. કેમ એક નંબર છે ને, કારણ કે આમાં છે ને મિત્રો અહીંયા તો હાથી જાયલું નથી, આમાં એક હાથી પણ તમારા ભાઈને હવે આ વરસાદ કામ કરવા દઈએ ને તો સેટિંગ થશે, કરતા હે મુરું જમાવટ કરી જાય. હાલો વીડિયો બન્યા રહેજો મિત્રો. મિત્રો જો વાગવામાં છે ને કંઈ દેખાતું નથી, આમાં તો ઘડિયાળ તો ચાલુ છે, અગિયાર ને બેતાલીસ થઈ ગઈ છે મિત્રો. અને હજી આપણે છે ને બે પંપ છાંટવાના છે, છાંટી લઈએ એટલે કામ સમાપ્ત થાય. અને ગદનો એક પંપ છાંટી લે ને તો રેડું આવી જાય, તકલીફ એ પડે છે, બીજી કંઈ નથી પડતી. ને અટાણ તમારા ભાઈ દવા છાંટીને કઈ ન ઘરે વયો ગયો. બાકી જો આપણો આ હેક મુરાની તમે જો ઝલકતા જો તમે, અને જો આપણો અહીં તરાવ કર્યું, આ કેનાલ મેં તમને કીધી હતી ને, આખી ડબલ ટપ કર્યો. એટલે મિત્રો જો આપણે છે ને ખડની દવા છાંટી દીધી છે. આ છે આપણે આ સિમેન્ટ જો, ને ટ્રેક્ટર બ્રાન્ડ ટ્રેક્ટર બ્રાન્ડ છે અને આ સિમેન્ટ દવા છે, આપણે ફાઇનલી છાંટી દીધી છે. અને હવે આપણે એ જોવાનું છે ખડમાં કેવું રિઝલ્ટ આવે, શું આવે. અને આપણે જો આમાં બધેમાં નથી છાંટી, આપણા બાર વીઘામાંથી છે ને દોઢથી પૂણા બે વીઘામાં જ ખાલી છાંટી છે. અને તમે આ વીડિયો જોજો અને કેવું ખડનું રિઝલ્ટ આવે ને એ હું તમને બતાવી. અને સેલમ માંડવીમાં શું તફાવત આવે ને ખડની દવા છાંટવાથી અને ખડની નથી દવા છાંટી એમાં કંઈ ફેર રહીએ એ આપણે છેલ્લે જોવું. એટલે તમે મારા વિડીયોમાં બન્યા રહ્યો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જરીક આપણા ચેનલને શેર કરો. શેર કરો એટલે બીજા તમારા ભાઈબંધ દોસ્તાર હોય ને એને મોકલો અને ગાયે ગાળ લાઈક સબસ્ક્રાઈબ કરાવો અને આગળ વધારો આપણા ચેનલને. અને હાલો વિડીયોમાં બને રહેજો. અને એક પંપ લે એટલે તમારો ભાઈ છાંટી લે અને વાગે ઘરે. મસ્ત મજાની જો ધૂપ નીકળી ગઈ છે. ઓહો કંઈ ઘટે નહીં. ફાઇનલી મિત્રો આપણે કહીને તો દવા છે ને મસ્ત મજાની છે ને છાંટી લીધી છે એક નંબર. અને વાગવામાં છે ને મિત્રો હવા બાર વાગી ગયા છે, બાર ને તેર મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો. तेरे को क्या हुआ भैया? ओ इधर आके बस इधर आ, ઓ દોસ્ત, ઓ મિત્ર ઇધર આ. ચલો આપણે હજી આ મેના રાણી અહીંયા પડી છે, જો શું કરશે, ઉપડી જાય ને દેખતે હે. ચલો મેના રાણી છે ભાઈ, હાલો પછી આપણે ભાગી.
કમ્પ્લીટ ટીંગાડી દઈએ આમાં. એ ભાઈ, શું થાય છે તને? અહીંયા આવ, અહીંયા આવ. આને શું થાય છે મિત્રો, કંઈક બતાવો તો કમેન્ટ કરીને. એ તુજે ક્યાં હો રહા હે, ઇધર આ. ચલો હાલો આપણે ઘરે ભાગી.
हेलो गाइस, जय द्वारकाधीश, जय माता जी। तो कैसे हो सब लोग? बहुत ही बढ़िया और हम भी बहुत ही बढ़िया है। और हम आ गए हैं हमारे पापा के घर के खेत पर मूंगफली देखने। ये देखिए हमारी ये बफेलोस बारिश की वजह से देखिए सब जगह पर पानी पानी है। हम देखेंगे मूंगफली। ये है मेरे पापा का खेत, यहाँ से ये हमारा घर जो हमने अगले वीडियो में आपको सब कुछ बताया था। देखिए वहाँ को पर मेरे भाई बैठे हैं। देखिए ये है हमारी बाईस नंबर मूंगफली, कैसी है कमेंट करके हमें बताइएगा। और ये मेरे भाई यहाँ कुछ कर रहे हैं। देखिए कुएं में नया पानी आ गया है।
એટલે મિત્રો વાગી ગયા છે ત્રણ ને આઠ થઈ ગઈ છે. તડકો મસ્ત મજાનો નીકળી ગયો, એક નંબર ધૂપ નીકળી ગઈ. અને આપણે જો મંજુને તેડવા જવી છે તેના બાપાના ઘરે કાલ આટો મારવા ગઈ હતી. હાલો આપણે મંજુને ફટાફટ તેડતા આવી, પછી નેદવાનું કામકાજ કરવાનું હોય કારણ કે ધૂપ નીકળી ગઈ છે. હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો જો મિત્રો, જો જોવા બેઠી જોઈએ જોઈએ વાતો કરે એમ એટલે મિત્રો ત્રણ ને છપ્પન થઈ ગઈ છે અને આપણે જો છે ને મંજુને તેડીને આવતા રહ્યા છે અને હવે જવાના છે નેદવા. પણ હવે થોડીક વાર મહેમાન છે ને, મહેમાન હવે એટલે તો એમને એમ ના ભાગી જવાય, મહેમાન વહી જાય પછી જઈએ આપણે. હાલો નેદવા. અને જો મંજુ કંઈ કામ કરતી હતી આડા અવળું કીનું કરવા ગઈ. કેટલી છે, કેટલાની છે? હા ભાઈ, ઘીનો હિસાબ લઈને આવ્યા છે. જો ચેક ચેક કેટલી મળી હતી જોઈએ.
ચેક
હા ભાઈ, અમારે ઘી વેચવા ગયા તો જો આ પોતે ઘી વેચી આવ્યા.
ખોલ ખોલ, દસ લાખ નો ચેક છે.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા પાંચ અને નેદવાનું કામ જોર જોર જબર છે. હાલે જો આપણી આ મગફળી જો, આમાં ખડની દવા મારી દીધી હતી, મગફળીને કરી દીધી છે બ્રેક. હમણાં નીંદર કરે એ વધવાનું કામ <laughs> ભૂલી ગઈ નહીં. અને જોઉં તા ક્યાં તારું દાંતેણું મારું ક્યાં? હે એમાં કંઈ હલવાયું હે? શું હે? હે ખોખા આમાં કંઈક ગોતે હે, એ કંઈક ખોવાઈ ગયું હે. ઈ મસ્ત મજાની મિત્રો દાંતેણું. આને કોઈ દાંતેણું પસંદ હોય તો આવી જાઓ. અને અમારી મસ્ત મજાની હાયરું લઈ લઈએ જવારી અને એને કઈ દાંતેણું અને કોભાઈ લઈને મસ્ત મજાની હાયરું લઈ લઈએ. કેક અને કેક ખાવી છે અને આને દસ હજાર ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર થઈ જાય ને એટલે આને કેક ખાવી છે. હું ગજો તારા સંપલમાં એન્ઝાયટી.
ये पिज्जा है, मिसेस पिज्जा है,
पिज्जा से pizza miss pizza.
Miss pizza है। Bye bye. હાલો મિત્રો, અમે હે ને જો ઘરે આવી ગયા હે અને સને હુણતાલી થઈ. અમારા અહીંયા વડામાં બેઠા, વડામાં ગયા ને મજામાં ને વડીમાં?
હા હાજી.
તો બસ. બાકી અમારે વડીમાં ને હે ને હમણાં વચમાં બીપી ને બધું ઘટી ગયું તો એટલે હાવ ફરી હાજા થઈ ગયા કે ને વડીમાં?
હા, હાજી થઈ ગયું.
હાવ કમ્પ્લીટ નહીં નકર હે ને હાવ બહુ માંદા પડ્યા હતા.
હા
અમને એમ હતું કે અમે વડામાં વગરના થઈ રહ્યું, પણ વડામાં પણ કમ્પ્લીટ એક નંબર થઈ ગયા.
હા, સાચી વાત.
એક ક્લાસ ને વડીમાં હાવ તો એમ કહો કમ્પ્લીટ હાઈ ક્લાસ થઈ ગયા વરી વડામાં.
હા, આ કલાક હા.
મિત્રો નાસ્તો કરવા જો અમે વડીમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ખાઈ છે. તમારે કોઈ પણને ખાવો હોય તો આવી જાઓ. મસ્ત મજાના ટ્વેન્ટી ટ્વેન્ટી બોલ્યા છે, ખાવા હોય તો આવી જાઓ. ભૂખ બહુ લાગી ગઈ. નેદવા ગયા હતા ને વડીમાં, આજ નેદવા ગયા હતા ને તે ભૂખ બહુ લાગી.
હમ એમ
તઈ કામ કરે એટલે ભૂખ લાગે નહીં વડીમાં?
હમ, કામ કરીને ભૂખ લાગે ને, બેઠા ને તો શું લાગે?
એમ કહું તો ભૂખ ના લાગે. એ વાત સાચી છે તમારી સો ટકાને. વડીમાં કામ કરી એટલે ભૂખ લાગે. આજ નેદવા ગયા હતા ને નેદી થોડીક આવ્યું પણ ભૂખ લાગી.
હમ.
ચા થાય તમારે? ચા પીવો? મોરો પીવો તો મોરાનું કહી દો.
મારે પીવો જ નથી.
પીવો જ નથી.
મોરા નકર મીઠું હશે ને.
હા, વડીમાં ચા પીવો જ નથી. એ નાસ્તો કરે. ઓલા સમોસા લઈ. મિત્રો જો ગામમાંથી છે ને મસ્ત મજાની ખારેક આવી છે, ખાવી હોય તો આવી જાઓ. અને વાગવામાં આપણે કહીને તો મિત્રો આઠ વાગવા આવ્યા છે, કેમ આઠ વાગવા આવ્યા છે. અને અમારે અહીંયા દીવબેન પાણી પીએ છે. અમારે અહીંયા હિરલબેન જો સુઈ ગયા છે. કેવી મસ્ત કેરી મિત્રો, વાગી ગયા છે સાડા આઠ અને આપણો બ્લોગ તમને બધા મિત્રોને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરી. એટલે જય દ્વારકાધીશ બધા મિત્રોને. કાલ સુબહ સવારે પાછા મળીએ.